તો મિત્રો, આજે છે Uttarayan ના આપણો વ્લોગ કરી દીધો છે ચાલુ આપણે અહીંથી. અત્યારે તો જો કે શેરીમાંની બધી છે, આપણે અત્યારે બહાર જવાનું છે, તો જોતા રહેજો. અત્યારે આપણે પહેલાં બૂટ બૂટ પહેરી લઈએ.
જય શ્રી રામ.
મિત્રો, અત્યારે આપણે ફિરકો લઈને જાય છીએ આપણા એક દોસ્તારની ઘેરે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહીજો બધા. પતંગ પતંગ હમણાં ચગાવી છે, તો જોતા રહેજો વ્લોગ. ગાડી લઈને ક્યાં જવા? હાલીને જાની. તમે તો બહુ ભાઈ, હવે વ્લોગ ચાલુ છે ને કેવું પડે.
હા, અમારો છે.
ભાઈની ઘેરે પતંગ ચગાવવા.
હું ને આદિતભાઈ.
અહીંયા આપણે ગામના ગાડિયા જ કરવાના હોય, બીજું કઈ કરવાનું ન હોય, કારણ કે આપણે કોઈ દી પતંગ લીધી નથી ને કોઈ દોરો લેવો નથી.
દોરો સો રૂપિયા સીવડીયો લીધો હતો.
સો રૂપિયાનો સીવણિયા દોરો લીધો છે.
એ અમે પતંગ બધી એક કાપી છે, વહી ગઈ બધી પતંગ.
હા, આમ જો અહીંયા આ બધું લૂંટાણું કા કામકાજ ચાલે છે.
अच्छा, ठीक है।
કે હું છે અહીંયા
અમારો રીલ લ્યો, અમારો રીલ લ્યો. સો રૂપિયા સીવડીયો લીધો, અમે પતંગ પચાવી ગઈ.
આ અમારા ગામમાં હું લૂંટણિયા જાજા.
હાલો, બે ઉપર ઉભા બતાવો.
આ બે ઉપર ઉભા છે. આ વિજય કાકા.
અમારો વિજય કાકા ડોબરિયા, વિસાવદરનો હાવજ.
હા,
આપણા વિજય કાકા મેળીએ જવાનો પતંગ ચગાવો, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
અત્યારે મિત્રો દોસ્તારની મેળી આવી ગઈ છે ને પતંગ તમે જોવો એને, બાકી પતંગ જોયા જેવી મજા જ આવે રાખે તમને. તમારાથી ચગે તો તમને મજા આવે, બાકી મજા ન આવે. હવે પતંગ ચગાવે છે અત્યારે.
અજીતભાઈ અમારા મોટાભાઈ
હા, અને અમારા કાકા પણ છે કોમેડિયન,
જ્યાં દોરો પકડીને ઉભા છે.
દોરો પડી ઊભા કોમેડિયન કાકા અમારા.
વિસાવદરનો હાવજ.
વિસાવદર નો હાવર હો. અમારી પતંગ સામે પડી છે.
બહુ મોટી બ્લુ કલરની છે,
હા, જાય છે કોમેડી ફૂલતા હે.
એટલે વિડીયો જોયા રાખજો, મજા મજા કરવાની.
વિડીયો ફૂલ વિડીયો જોઈ રાખજો.
ભાઈ, એ કાલે હે ને, કાલે છાપામાં ને ટીવીમાં વાંચ્યો કેટલા ગયા.
હા,
અને સવારના પોરમાં Surat માં દસ વર્ષનો છોકરો ગયો.
થોડીક જાણકારી મળી જાય ભાઈ પાસેથી ન્યૂઝ.
એ એ ભાઈ, આ શું યાર?
ખાલી દીધી ઓલા કટા લાગી ગયા. એ જાય
એ જાય,
કોઈ
એ એ આમ જો આ.
એ જાય,
એ આ કઈ તો કરો.
ઓલાનું વહી ગયું.
એ ડીંગા.
એ આ શું કર્યું?
હરકો કર્યો એટલે કક્કો કરી નાખ, ઘૂસણું કાઢી.
अच्छा, ठीक है।
તો નાનો છોકરો છે,
આ જો લૂંટે નાના છોકરા બધા.
પતંગ લાલા છોકરા છે, પતંગ કપાઈ લેવી હતી અત્યારે લાલા છોકરા લૂંટે છે. ચંદુભાઈ કલર કામ કરે છે અમારે.
હા, ઈ બાજુ છે, આ બાજુ છે ને. એ તો વયો ગયો, જોઈ જાય, એ વયો ગયો.
બે ગઈ.
નીચણિયું છે આ બહુ. હા,
જો મિત્રો, નાના નાના બાબલા ચડાવે છે બધા બલૂન,
બલૂન ચડાવે, બલૂન,
ફુગા ફુગા ગુબારા.
ફુગા ગુબારા પ્લેન બ્લેન બધું હમણાં ચડાવે જ છે. અહીંયા મોજે દરિયા.
Uttarayan સ્પેશિયલ વિડીયો વિસાવદર.
હા, વિસાવદર.
ધીમે ધીમે હાઈન પડવા લાગી
ધીમે ધીમે સૂર્ય આથમમાં લાગ્યો છે અને આપણો વ્લોગ હવે ધીરે ધીરે આથમમાં જ લાગશે. આ જો જાય ગુબારો, બુડિયા કાઢતો જાય બુડિયા.
બલૂન.
તો હવે મિત્રો આપણો બ્લોગ અહીંયા જ ખતમ કરીએ. તો બ્લોગમાં તમને મજા આવી, કોમેડી બ્લોગ હતો, તો તમને મજા આવી તો કોમેન્ટમાં મને જરૂર કહેજો કે તમને મજા આવી કે ન મજા આવી. અને હા, હવે બ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ. જય શ્રી રામ, બાય બાય. તમને જો હજી મજા ન આવી હોય ને તો લાઈક કરીને જઈજો, એથી મજા ન આવી તો સબસ્ક્રાઈબ કરીને જઈજો. અને એથી વધારે તમને મારે કેમ મજા દેવડાવી ન આવી તો કોમેન્ટ કરીને તો જરૂર જઈજો. બધાને રામ રામ, બાય.